ઉમરપાડા તાલુકાના નસારપુર ગામેથી ચોરી થયેલ ઇકો કાર સળગેલી હાલતમાં મળી આવી હતી. આ કાર નજીકના મીરાપુર ગામ નજીકથી સળગેલી હાલતમાં મળી આવી છે. ઉમરપાડા તાલુકાના નસારપુર ગામના હિતેશભાઈ મંગળભાઈ ચૌધરીની માલિકીની ઇકો કારની ચોરી રાત્રિના બે વાગ્યાના સુમારે થઈ હતી અને સવારે આ ઇકો કાર નજીકના મીરાપુર ગામ નજીકથી સળગેલી હાલતમાં મળી આવી છે. આ ઘટના સંદર્ભમાં ઉમરપાડા પોલીસને જાણ કરાતા ઉમરપાડા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ હિતેશભાઈ મંગળભાઈ ચૌધરી દ્વારા ઉમરપાડા પોલીસ મથકમાં ઇકો કારની ચોરી કરનારા અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ઘટના સંદર્ભમાં ઉમરપાડા પોલીસ મથકના એએસઆઈ નાનસિંહભાઈ ભીલાભાઈ વધુ તપાસ કરી રહ્યા છે. આ ઘટના ઉમરપાડા તાલુકાના નસારપુર ગામની છે. નસારપુર ગામના હિતેશભાઈ મંગળભાઈ ચૌધરીની માલિકીની ઇકો કારની ચોરી થઈ હતી. આ ચોરીની ઘટના સંદર્ભમાં ઉમરપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.